દૈનિક બાઈબલના વાંચનો. તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના ચોત્રીસમા અઠવાડિયાનો બુધવાર. પહેલું વાંચન દાનિયેલના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન દાનિયેલના ગ્રંથમાંથી, અધ્યાય પાંચ, કડી એકથી છ, તેરથી ચૌદ, સોળથી સત્તર અને ત્રેવીસથી અઠ્યાવીસ. રાજા બેલશાસારે પોતાના હજાર ઉમરાવોને જ્યાફત આપી અને એ હજાર ઉમરાવોની સમક્ષ તે દારૂ પીવા લાગ્યો. દારૂ પીતા પીતા તેણે પોતાનો બાપ નબૂખાદનેસર યરૂશાલેમના મંદિરમાંથી સોના ચાંદીના જે વાસણો લૂંટી આવ્યો હતો તે લઈ આવવાની આજ્ઞા કરી, જેથી તે અને તેના ઉમરાવો તથા તેની પત્નીઓ અને રખાતો તે વાસણોથી દારૂ પી શકે. આથી યરૂશાલેમના મંદિરમાંથી લૂંટી આણેલા સોના ચાંદીના વાસણો લાવવામાં આવ્યા અને રાજાએ, તેના ઉમરાવોએ, તેની પત્નીઓએ અને રખાયતોએ તે વાસણોથી દારૂ પીધો. દારૂ પીને તેઓ સોના ચાંદીની, કાંસાની અને લોઢાની તથા લાકડાની અને પથ્થરની દેવમૂર્તિઓની સ્તુતિ કરવા લાગ્યા. અચાનક કોઈ માણસના હાથની આંગળીઓ દીવીની સામે આવેલી રાજમહેલની ભીંતની છો ઉપર લખતી દેખાઈ અને રાજા હાથને લખતો જોઈ રહ્યો. તે ભયથી ધોળી પૂણી જેવો થઈ ગયો, તેના અંગો ઢીલા થઈ ગયા અને તેના ઢીંચણ એકબીજા સાથે અથડાવા લાગ્યા. આથી દાનિયેલને રાજાની હજૂરમાં લાવવામાં આવ્યો અને રાજાએ તેને કહ્યું, મારા પિતા યહૂદામાંથી જે કેદીઓને પકડી લાવ્યા હતા તેઓ માનવ દાનિયેલ તું છે? મેં એમ સાંભળ્યું છે કે તારામાં દૈવી શક્તિનો વાસ છે અને તું તીક્ષ્ણ બુદ્ધિ અને વિશિષ્ટ જ્ઞાન ધરાવે છે. પણ મેં તારે વિશે એવું સાંભળ્યું છે કે તું અર્થ કરી શકે છે અને સમસ્યાઓ ઉકેલી શકે છે. એટલે હવે તું જો આ શબ્દો વાંચી શકે અને મને એનો અર્થ સમજાવી શકે તો હું તને કિનખાબનો ઝભ્ભો અને ગળામાં સોનાનો હાર પહેરાવીશ અને તને રાજ્યમાં ત્રીજું સ્થાન મળશે. ત્યારે દાનિયેલે રાજાને જવાબ આપ્યો, આપની બક્ષિસો ભલે આપની પાસે જ રહેતી અને આપના ઇનામો આપ ભલે બીજા કોઈને આપો, તેમ છતાં હું આપને આ લખાણ વાંચી સંભળાવીશ અને એનો અર્થ આપને કરી બતાવીશ. પણ સ્વર્ગાધિપતિ પ્રભુ સામે માથું ઊંચક્યું છે. તેના મંદિરના વાસણો આપની તહેનાતમાં લાવવામાં આવ્યા છે અને તે વાસણો વડે આપે, આપના દરબારીઓ, આપની પત્નીઓ અને રખાતોએ દારૂ પીધો છે અને આપે સોના ચાંદીના, કાંસાના, લોખંડના, લાકડાના અને પથ્થરના દેવદેવીઓની પૂજા કરી છે.
જે નથી જોતા કે નથી સાંભળતા કે નથી કશું જાણતા, પણ જે ઈશ્વરના હાથમાં આપના પ્રાણ છે અને જે આપના બધા કાર્યોનો નિયંતા છે, તેના પ્રત્યે આપે આદર બતાવ્યો નથી. આથી તેણે આ હાથને મોકલીને આ લખાણ લખાવ્યું છે. એ લખાણ આ પ્રમાણે છે: મને તેકેલ અને પારસીન. એનો અર્થ આ પ્રમાણે છે: મને ગણેલું. એનો અર્થ એ છે કે ઈશ્વરે આપના રાજ્યના દિવસો ગણ્યા છે અને તેનો અંત આણ્યો છે. તેકેલ, તોડેલું. એનો અર્થ એ છે કે આપને તોડવામાં આવ્યા છે અને આપ ઊણા માલુમ પડ્યા છો. પારસીન, ભાગ પાડેલું. એનો અર્થ એ છે કે આપના રાજ્યના ભાગ પાડવામાં આવ્યા છે અને માધ્ય દેશના અને પારસના લોકોને વહેંચી આપવામાં આવ્યા છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય એકવીસ, કડી બારથી ઓગણીસ. પણ એ બધું થાય તે પહેલાં લોકો તમને પકડશે, સતાવશે, સભાગૃહને હવાલે કરશે અને કેદમાં પૂરશે. મારા નામને કારણે તમને રાજાઓ અને સુબાઓ આગળ ઘસડી જવામાં આવશે. એ તમારે માટે મારે વિશેની શ્રદ્ધા વ્યક્ત કરવાની તક હશે. પોતાનો બચાવ પહેલેથી વિચારી ન રાખવાનો મનથી નિશ્ચય કરજો, કારણ હું તમને એવી વાણી અને બુદ્ધિ આપીશ કે તમારો કોઈ પણ વિરોધી તેનો સામનો કે ખંડન કરી શકશે નહીં. તમારા મા બાપ અને ભાઈઓ અને સગાઓ સુદ્ધા તમને છેહ દેશે. તમારામાંના કેટલાકનો વધ કરવામાં આવશે અને મારા નામને કારણે સૌ કોઈ તમારો દ્વેષ કરશે, પણ તમારા માથાનો એક વાળે વાંકો નહીં થાય. મક્કમ રહેશો તો સાચું જીવન પામશો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.